દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ખંભાળિયામાં અડધો ઇંચ વરસાદ પડ્યો છે, પરંતુ આ અડધા ઇંચ વરસાદમાં જ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ખંભાળિયાના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા નદી વહેતી હોય તે પ્રકારના આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે કોઈ નદી કે તળાવના નહીં, પરંતુ રોડ રસ્તા ઉપર ભરાયેલા પાણી છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક એવા જામ ખંભાળિયામાં આજે મોડી સાંજે જે છે વરસાદે ધમાકેદાર જ્યારે એન્ટ્રી કરી હતી ત્યારે શહેરના અનેક રસ્તાઓ જે છે તે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આપ જોઈ શકો છો કે આ ખંભાળિયાના જે રામનાથ સોસાયટી વિસ્તારનો જે આ મુખ્ય માર્ગ છે, આ મુખ્ય માર્ગ પર છે અત્યારે ગોઠણસમાં પાણી જે ભરાઈ ભરાઈ ચૂક્યા છે અને આપ જોઈ શકો છો કે અહીંયા જે છે વાહનોને પણ અવર જવરમાં ભારે મુશ્કેલીનો સામનો વેઠવો પડી રહ્યો છે. અમુક વાહનો જે છે એ પણ જે છે અત્યારે આ પાણીની અંદર બંધ પડી જવામાં આવી રહ્યા છે અને શહેરના બીજા અનેક વિસ્તારો એવા જેવા કે Nagar gate, Jodhpur gate, Soni Bazar, railway station road સહિત રામનાથ સોસાયટી સહિતના અનેક વિસ્તારોમાં જે છે અત્યારે આ મુસળધાર વરસાદના લીધે ગોઠણસમા કહી શકાય તેટલા પાણી ભરાઈ ચૂક્યા છે. SandeshNews, જયસુખ મોદી, જામ ખંભાળિયા.